કે મનીષ સિસોદિયાને જામીન મળી ગયા છે તો હવે એમને પણ જામીન મળી જશે, પરંતુ અરવિંદ કેજરીવાલને રાહત મળી નથી. નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને એવી આશા હતી કે મનીષ સિસોદિયાને જામીન મળી ગયા છે તો હવે એમને પણ જામીન મળી જશે, પરંતુ અરવિંદ કેજરીવાલને રાહત મળી નથી. સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીન આપવાની અરવિંદ કેજરીવાલની જે જામીન અરજી હતી એ જામીન આપવાના ઇનકાર કરી દીધા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઘણા સમયથી ઈડી અને સીબીઆઈના કેસનો સામનો કરી રહ્યા છે. સૌથી પહેલાં ઈડીએ શરાબ કૌભાંડની અંદર અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી અને એ પછી જ્યારે ઈડીનો કેસ ચાલી રહ્યો હતો એ દરમિયાન જ સીબીઆઈએ પણ અરવિંદ કેજરીવાલની સામે કેસ કરી દીધો. હવે અરવિંદ કેજરીવાલે સુપ્રીમ કોર્ટની અંદર વચગાળાના જામીન માટે અરજી કરી હતી અને સીબીઆઈએ જે ધરપકડ કરી હતી એને પડકારતી અરજી પણ કરી હતી. તો સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીન આપવાની બિલકુલ ના પાડી દીધી છે અને કોર્ટમાં એવી દલીલ કરવામાં આવી કે મનીષ સિસોદિયાને જ્યારે જામીન આપવામાં આવ્યા છે તો કેજરીવાલને પણ જામીન આપવામાં આવે, પરંતુ કોર્ટે અરવિંદ કેજરીવાલના વકીલની આ દલીલને માની નથી અને ના પાડી દીધી છે કે વચગાળાના જામીન નહીં મળે. હવે આ જે કેસ છે એની સુનાવણી ત્રેવીસ ઓગસ્ટે થવાની છે. સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીનનો ઇનકાર કરીને એમ કીધું કે અમારે સીબીઆઈનો પક્ષ પણ સાંભળવાની જરૂર છે, સીબીઆઈ શું કહેવા માંગે છે એ પણ સાંભળવાની જરૂર છે. આ જે અરવિંદ કેજરીવાલની જે અરજી છે એ જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ ઉજ્જવલ ભુજિયાની જે બેન્ચ છે એની સમક્ષ આ સુનાવણી ચાલી રહી છે. અને અરવિંદ કેજરીવાલના જે વકીલ છે અભિષેક મનુ સિંઘવી, એમણે કોર્ટને એમ કીધું કે અમે ત્રણ વખત જામીનના આદેશ આપવા છતાં હાઈકોર્ટે આ જામીન રદ કરી દીધા છે. અમે ઘણી વખત માંગ્યા છે જામીન અને જ્યારે મનીષ સિસોદિયાને જામીન મળી ગયા છે તો અરવિંદ કેજરીવાલને પણ જામીન મળવા જોઈએ એવી અભિષેક મનુ સિંઘવીએ દલીલ કરી, પરંતુ સુપ્રીમ કોર્ટે વચગાળાના જામીન આપવાના ના પાડી દીધા છે. એનો મતલબ એમ છે કે પંદરમી ઓગસ્ટના દિવસે અરવિંદ કેજરીવાલ ધ્વજ ફરકાવી નહીં શકશે, કારણ કે પંદર ઓગસ્ટે અરવિંદ કેજરીવાલ જેલમાં જ હશે. હવે દિલ્હી હાઈકોર્ટે મનીષ સિસોદિયાના કેસની અંદર દિલ્હી હાઈકોર્ટે જ્યારે મનીષ સિસોદિયાના જામીન નકાર્યા હતા, તો મનીષ સિસોદિયા સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા અને બધી દલીલો સાંભળ્યા પછી સુપ્રીમ કોર્ટે તાજેતરમાં મનીષ સિસોદિયાને જામીન આપી દીધા હતા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.